ન્યાય આપો, ન્યાય આપો.
નવનીતભાઈને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
નવનીતભાઈને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
નવનીતભાઈ.
સૌ આગેવાનો આજ આપને રજૂઆત કરવા માટે ખાસ આવ્યા છે. મહુવા તાલુકાના બગદાણામાં નવનીતભાઈ બાલધિયા ઉપર જે હિચકારા હુમલાની ઘટના બની છે 5-6 દિવસ પહેલા, એમાં જે રીતે તપાસ થવી જોઈએ પોલીસ દ્વારા એ રીતે તપાસ થઈ નથી અને આડકતરી રીતે ત્યાંના સ્થાનિક પીઆઈની બદલી કરીને સરકારે પણ આ વાતને સ્વીકારી છે કે ભાઈ પીઆઈએ યોગ્ય દિશામાં તપાસ કરી નથી. આજે સૌ આગેવાનો અહીંયા આપને મળવા એટલા માટે આવ્યા છે કે આમાં કોળી સમાજની બે માંગણી છે. એક તો ફરિયાદમાં જે વધારાની કલમોનો ઉમેરો કરવાનો છે એ ઉમેરો કરવામાં આવે, સાથે સાથે આખી તપાસ જે છે એ ફરી નવેસરથી થાય અને ફરિયાદી દ્વારા જે હકીકત વર્ણવવામાં આવી છે એ હકીકતને આધારે એ દિશામાં તપાસ થાય. જે આરોપીઓના નામ ફરિયાદી દ્વારા લેવામાં આવ્યા છે એ આરોપીઓની પણ તપાસ થાય, એમને સીડીઆર જાહેર કરવામાં આવે અને જે આરોપીઓની અટક કરી છે એ આરોપીઓની અને એમની સાથે જે કંઈ પણ કોલ ડિટેલમાં જે લોકો સંકળાયેલા હોય આ ગુનાના કામે એ તમામને, એમાં પીઆઈ હોય તો પીઆઈ, ડીવાયએસપી હોય તો ડીવાયએસપી, એસપી હોય તો એસપી, તમામને આમાં સહ આરોપી તરીકે સામેલ કરવામાં આવે એવી અમારી માંગણી છે. એના માટે આપને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
આપની રજૂઆત બરોબર સરકારમાં ધ્યાન દોરી દઈએ.
જી.
અને સમાજના આગેવાનો, રાજકીય સામાજિક આગેવાનો દ્વારા મામલતદારશ્રીને આવેદન આપવામાં આવ્યું છે કે બગદાણાની અંદર જે ઘટના બનવામાં આવી છે તે સરપંચ ઉપર હુમલો થયો છે તે ખૂબ નિંદનીય છે. એ અસામાજિક તત્વો દ્વારા આ વાત એની ઉપર હુમલો થયો છે તેના બાબતે આવેદન આપવામાં આવ્યું છે કે જે મુખ્ય આરોપીને ધરપકડ કરવામાં આવી નથી તથા જે સરપંચશ્રીએ જે ફરિયાદ નોંધાવી છે તે હકીકતની અંદર ફરિયાદ લેવામાં આવી નથી. તે બાબતે પાલીતાણા તાલુકાના આગેવાનો ભેગા થઈ અને મામલતદારશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે આવનારા દિવસોની અંદર આવા કોઈ પણ અસામાજિક તત્વો દ્વારા ગુજરાતની અંદર આવા બનાવો ન બને તેની ખાસ તકેદારી રાખવામાં આવે. બોલો જય જય કોળી સમાજ.
પાલીતાણા મામલતદાર ખાતે આવેદન આપવા આવેલ છીએ. પાલીતાણા શહેર અને તાલુકાના કોળી સમાજના તમામ આગેવાનો આજરોજ અહીંયા ઉપસ્થિત છે. ગત તારીખ 29ના રોજ જે બગદાણા મુકામે સરપંચશ્રીના જે સંબંધી થાય છે નવનીતભાઈ બાલધિયા, તેમના પર જ્યાં હિંસક હુમલો કરવામાં આવ્યો છે. એક બાજુ સરકાર વાત કરે છે કે દાદાની સરકારમાં દાદાગીરી નહીં ચાલે, તો સરકારશ્રીને અમારે એક જ અપીલ કરવાની છે કે આ સમગ્ર ઘટનામાં જે કોઈ પણ આરોપીઓ સામેલ હોય તે તમામ આરોપી
છે. ખાસ વિષય એટલો જ છે કે મહુવા તાલુકાના બગદાણામાં નવનીતભાઈ બાલધિયા ઉપર જે પ્રમાણે હિચકારો હુમલો કરવામાં આવ્યો છે, જાનલેવા હુમલો કરવામાં આવ્યો છે અને એમાં પોલીસ દ્વારા જે દિશામાં યોગ્ય તપાસ થવી જોઈએ યોગ્ય તપાસ થઈ નથી. જે આરોપીઓના નામ ફરિયાદી દ્વારા લખાવવામાં આવ્યા છે એ આરોપીઓને ક્યાંક ને ક્યાંક છાવરવામાં આવતું હોય એવું આ તપાસ દ્વારા સ્પષ્ટપણે લાગે છે. અને ત્યાંના સ્થાનિક પીઆઈની બદલી કરીને સરકારે પણ આ ઘટનાને સ્વીકારી છે, એટલા માટે જ પીઆઈની બદલી કરવામાં આવી હોય.